હાય ફ્રેન્ડ્સ, welcome છે બધાનું આજના નવા વ્લોગમાં. આજે જઈએ છીએ, ટ્રાવેલિંગ કરીએ છીએ અને જઈએ છીએ એવી જગ્યાએ કે જેને આધ્યાત્મિક ભૂમિ કહેવામાં આવે છે. તો વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. આજે ક્યાં જઈએ છીએ? ટ્રેનની મુસાફરી છે. હવે જઈએ છીએ સુરતથી. સરપ્રાઈઝ. ફ્રેન્ડ્સ, ફાઇનલી કહી જ દઉં, સરપ્રાઈઝનો એન્ડ આવી ગયો છે અને અમે પહોંચી ગયા છીએ હવે અયોધ્યાની આ પાવન ભૂમિ પર. ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છીએ હોટલ પર ને ખાસ રોયલ હેરિટેજ હોટલ છે. ખાસ ખૂબ સારો એવો રિસોર્ટ છે. જુઓ, અંદરથી પણ તમને બતાવું. બસ એન્જોય કરીએ છીએ. તો આ હતો હોટલનો વ્યૂ અને ખાસ તો આ રિસોર્ટ છે. કાલે આખું રિસોર્ટ તમને બતાવીશું, પણ એ પહેલાં આજે થાક પણ એટલો લાગ્યો છે, કારણ કે 40 કલાકની મુસાફરી પૂરી કરીને ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. એટલે થાક પણ ઘણો બધો છે, એન્જોય પણ એટલું કરવાનું છે. 7 દિવસ રોકાવાનો પ્રોગ્રામ છે, જેટલી પણ શક્ય છે એટલા વ્લોગ બનાવવાના છે, તો પછી એન્જોય કરવાનો છે. કમેન્ટ કરી દેજો તમને અમારા વ્લોગ કેવા લાગે છે અને ખાસ આ આવતીકાલે આ રિસોર્ટ પણ તમને બતાવીશ અને જે સપ્તાહનું આયોજન છે 7 દિવસ, એમાં પણ હું તમને મારી સાથે જોડાયેલા રાખીશ. ગાઈસ, આ હોલ છે અને ખાસ અહીંયા ટેલિવિઝન, ટીવી છે. સુવિધામાં કંઈ કચાશ નથી રહેવાની, અલગ અલગ ઘણી બધી સુવિધાઓ છે. આ ચા કોફી માટે ગરમ કરવા માટેનો જગ છે, સાથે ગ્લાસીસ છે, બોટલ છે, વોટર બોટલ અને બીજું ઘણું બધું છે. એટલે બસ ટૂથપેસ્ટ અને ટૂથબ્રશ બધું જ છે અહીંયા. તો ગાઈઝ, ફાઇનલી નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી અને આજે તમને રિસોર્ટમાં લઈ જઈશું અને ત્યાં બતાવીશું કેવી ફેસિલિટીઝ છે અને આખા રિસોર્ટની ટૂર આજના વિડીયોમાં કરીશું. એટલે પહેલાં તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ સૌ વાલા દોસ્તોને. I hope બધા મજામાં હશો અને આ બ્લોગને અહીંથી જ કન્ટિન્યુ કરીએ છીએ, કારણ કે ગઈકાલે તમને બતાવ્યું હતું અમારી આ રૂમ છે, ત્યાં અમે રોકાયા છીએ, સ્ટે કર્યું છે, હોટલની આ રૂમ છે અને આજે આખા રિસોર્ટની વિઝિટ કરાવવાની છે, જેમ આપણે ગઈકાલે વાત કરી હતી. મારો કથા મંડપ જેની અંદર કથા રહેવાની છે. બસ ચાલો અંદર જઈએ છીએ, જોઈએ.
બસ આ કથા મંડપ છે અને આમાં જ આજે કથા ચાલુ થાય છે બપોર પછી.
कुछ बढ़िया बजाओ, कुछ बढ़िया बजाओ। हाँ हाँ हाँ, नहीं नहीं नहीं, ऐसा थोड़ी होता है।
આ ભાઈ કરે છે તબલાનું ચેકિંગ ઉસ્તાદ, અને એક પછી એક બધાનું ટેસ્ટ ચાલુ છે. હોટલ છે અને આ હોટલના રૂમમાં જુઓ અહીંયા મંકી. ના મહેમાન અહીંયા આટા મારે છે બહાર. ડરી ગયો, સજોડે લાગે છે. તો બસ આ હોટલ છે. બપોરનું લંચ લઈ લીધું છે અને અત્યારે વાગ્યા છે બપોરના 1 વાગ્યા સમથિંગ, અને બસ હોટલ ઉપર આવી ગયા છીએ. 3 વાગ્યે અમારી જે કથા છે એની શરૂઆત થવાની છે, પોથી યાત્રા પહોંચવાની છે અને આજનો દિવસ પણ એક્સાઇટમેન્ટવાળો રહેવાનો છે. તો પછી કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ચૂકતા નહીં. અને આજે અમે તમને અમારું જે કથાનું સ્થળ છે એ પણ બતાવી દીધું છે. આ છે રિસોર્ટનો અંદરનો પૂરો વ્યૂ છે. અહીંથી ચાલીને જવાનો જે સ્પેસ છે એ અહીંયા છે. આખું રિસોર્ટનો ગેટ છે, આ રીતે એન્ટ્રી. તો આ છે Royal Heritage Hotel and Resort અને અહીંથી અંદર એન્ટ્રી લેવાની છે ટોટલી અહીંયા. બસ એવી રીતે છે. અને આ મારી પાછળ છે એ હોટેલ છે, રિસોર્ટ છે અને આગળ તો ઘણું બધું છે. ચાલો આગળ પણ જોઈએ. રોયલ હેરિટેજનો મેઇન વ્યૂ છે, અહીંથી આવે છે. આ રોયલ હેરિટેજનું મેઇન હોટેલ હોય એવું લાગે છે. અને અંદર જવા આવવા માટે આ એક વ્હીકલ હોય છે. અંદર ટોટલી જે ડિસ્ટન્સ છે એ કવર કરવા માટે તમારે જ્યાં પણ જવું હોય એમાં એ તમને ડ્રોપ કરી આપે. ગાઈઝ, થઈ ગયો છું રેડી. અત્યારે વાગ્યા છે બપોર પછીના 3 અને હવે જવું છે કાર્યક્રમમાં. તો પછી કુર્તું પહેરીને મસ્ત રીતે રેડી થઈ ગયો છું. કાર્યક્રમના સ્થળ ઉપર જવાનું છે, કથાના સ્થળ ઉપર જવાનું છે. પોથી યાત્રા પહોંચશે ત્યાં અને પછી અમારો આજે પણ કથાનો પ્રથમ દિવસ છે એ ચાલુ થશે. માટે અમારો જે કાંઈ લુક છે તમને કેવો લાગે છે નીચે કમેન્ટ કરજો. અને બસ હવે તૈયારીઓની વચ્ચે ગરમ પાણી પણ પી લેવું છે, કારણ કે ઠંડી ખૂબ વધારે છે. ખાસ કરીને એટમોસ્ફિયર છે અયોધ્યાનું અહીંયા ખૂબ વધારે છે, ઠંડીનો માહોલ અને ટેમ્પરેચર ખૂબ નીચું છે. એટલે બસ અહીંયા જો જગ પડ્યો છે અને એની અંદર આપણે પાણી ગરમ કરવું છે, એટલે પહેલાં તો આ ગ્લાસમાં માપસર પાણી લઈ લઈએ એટલે વધી ન જાય. બસ આ સાથે જ આપણો આ જગ છે ચાલુ થઈ ગયો છે. There are many varieties of coffee. અહીંયા ઘણી બધી અલગ અલગ ટી અને કોફી જે છે એમના પેકેટ છે. બસ ઠંડીના માહોલમાં આ બધું જરૂરી છે. એટલે હવે પાણી થઈ ગયું છે ગરમ અને હવે હું ગરમ પાણીને પી લઉં. તો બસ ગાઈઝ, હવે ડાયરેક્ટ મળીશું આપણે કથાના સ્થળ ઉપર. ત્યાં જઈને 3 કલાકનો જે સેશન છે કથાનો, આજનું સત્ર પ્રથમ દિવસ છે એટલે બપોર પછીનું સત્ર છે, એટલે 3થી 4 વાગ્યાથી લઈને આમ તો 7 વાગ્યા સુધીનું આ સત્ર રહેવાનું છે. પછી ડાયરેક્ટ આપણે મળીશું 7 વાગ્યા પછી અને પછી જ આ વ્લોગને પૂર્ણ કરીશું, આજની વાતો કરીશું. બસ સ્ટે. કથા સ્ટાર્ટ થઈ ગઈ છે, જુઓ. હા છે ઓડિયન્સ, આખો હોલ ખીચો ખીચ ભરાઈ ગયો છે. તો બસ ફ્રેન્ડ્સ, આજનો દિવસ પૂર્ણ થયો છે અને કથા પૂર્ણ કરીને આજે અમે પહોંચી ગયા છીએ હવે રૂમ ઉપર અને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે સુવાનો પ્લાન છે, કારણ કે આખો દિવસ થાક પણ ખૂબ લાગ્યો છે. બપોરે આરામ પણ નહોતો થયો, સવારથી લઈને સાંજ સુધી ફરવાનું રહ્યું હતું. એટલે બસ અહીંયા જ આ બ્લોગને પૂર્ણ કરીએ છીએ. સમગ્ર બ્લોગમાં તમને શું ગમ્યું નીચે કમેન્ટ કરી દેજો અને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. જય શ્રી કૃષ્ણ.